નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
એસઓજી શાખા, જિલ્લો તાપી, ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં એક્સપ્લોઝિવના ગુનામાં કામનો વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી એસઓજી. તારીખ 16/10/2025. શ્રી પ્રેમવરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા શ્રી જયંત દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારાનાઓએ એસઓજી ચાર્ટરને લગતી કામગીરી કરવા તથા નાસતા ફરતા આરોપીઓને શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શરદભાઈ સુરજીભાઈ, બ નંબર 684 તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દાઉદભાઈ ઠાકોરભાઈ, બ નંબર 663 તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રમણભાઈ, બ નંબર 506 નાઓ નાસતા ફરતા આરોપીઓની વોચમાં તપાસમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દાઉદભાઈ ઠાકોરભાઈ, બ નંબર 663 તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રમણભાઈ, બ નંબર 506 નાઓએ સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ ઉચ્છલ પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુના રજિસ્ટર નંબર 1182462 509 38 2025, બીએનએસ કલમ 288 54 તથા સ્ફોટક પદાર્થ અધિનિયમ 1908ની કલમ 456 તથા સ્ફોટક અધિનિયમ 1884ની કલમ 591 બી 12 મુજબના કામે સંડોવાયેલ વોન્ટેડ આરોપી જયંતિભાઈ ગોવિંદભાઈ ગામિત, રહેવાસી મસાનપાડા બસ સ્ટોપ, ફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીનાનો વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી પાંખરી બસ સ્ટેશનમાં ઉચ્છલ, જિલ્લો તાપી પાસે ઊભી હોવાની બાતમીના આધારે આ કામનો વોન્ટેડ આરોપી જયંતિભાઈ ગોવિંદભાઈ ગામિત, ઉંમર વર્ષ 33, રહેવાસી મસાનપાડા બસ સ્ટોપ, ફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીને પકડી પાડી તારીખ 16/10/2025ના કલાક 15:45 વાગે બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ઉચ્છલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખાનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શરદભાઈ સુરજીભાઈ, બન્ના નંબર 684 તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દાઉદભાઈ ઠાકુરભાઈ, બન નંબર 663 તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રમણભાઈ, બ નંબર 506 નાઓએ કામગીરી કરેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.